જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, બે દી અગાઉ આપણે ઘણા ઓડિયા અને વિડિયા મોકલ્યા અને રનિંગે હારી ચડી ગઈ છે, પણ એમાં જે સાવરકુંડલાના કેસ માટે મને જે બળતરા હાલી હતી એ મારી લીગેલી હતી કે ફરિયાદ છે તો ફરિયાદ છે, તો પછી હરી કરવા આવવાનું આવતું નથી. જે ફરિયાદી બન્યો છે એને લડવાની તાકાત હોય તો મારી સામે આવીને લડી લેવું હતું. એની મા બેન એક કરવાની મારે ત્રેવડ છે, પણ ફરિયાદ કરી કોર્ટને હવાલે કરી અને મારા મારા માથે ફરિયાદ કરીને પાછો હરી કરે છે ઘરે બેઠો બેઠો. બીજા યુટ્યુબ વાળાને ફોન કરે છે, નાગદાનભાઈ માથે વોરંટ નીકળ્યો. અલે વોરંટ નીકળ્યો તો ભલે ને નીકળ્યો, તું તારા ઘરને પકડી લે ને ભાઈ. તું એવો બિલ્ડરનો છોકરો રહ્યો તો ભલે રહ્યો, મને કાંઈ ફરક નથી પડવાનો. મને દુઃખ એ વાતનું થાય છે કે તે ફરિયાદ તો કરી લીધી છે, તે મને હેરાન તો કરાવી નાખ્યો. મારા નાના બાળકો ભણે છે એના મોઢામાંથી પડાવી અને બિલ્ડરનો છોકરો સીનો ફરતું થાય છે રો, અને ફરિયાદ દીધી. હેરાન કરતી આ સરકાર જાણ્યા જોયા વગર, એનું મને દુઃખ નથી. હવે મારે એ વાત કરવી છે કે મારા સનાતનનો એક વ્યક્તિ વાલ્મિક સમાજ, જેણે મને સમર્થન આપ્યું અને બીક રાખવાની નથી. સાવરકુંડલાની અંદર આવો ત્યારે નાગદાનભાઈ ફોન કરજો, ગમે ત્યારે કામ પડે તો. ખૂબ આભાર કાકા, દાદા, વડીલ જે હોય તે. એક વાલ્મિક સમાજના દીકરાનો આભાર માનતા હું સંતોષ પામતો નથી, કારણ કે એનો આભાર કેટલો મારે માનવો જોઈએ કે એક વાલ્મિકના દીકરાને એમ થયું કે નાગદાનભાઈને સાવરકુંડલામાં આવા આવા પ્રોબ્લેમ થાય તો હું એની સાથે છું. તો મારા સનાતનના આવા વ્યક્તિઓ મારી સાથે રહેશે ને, તો આવા લુખા બિલ્ડરની પૂંછડીના કરોડોપતિના છોકરા બદનામીથી બચવા માટે આપણા માથે ફરિયાદ કરે છે, તો આપણા ધર્મ માથે એ લુખીનાઓ ટીકા કરે છે. ત્યારે ધર્મની બદનામી થાય છે, એની બદનામી નથી. ત્યારે આ લુખાઓ ધર્મની બદનામીમાં એમાં ઓડિયામાં બોલેલ છે. મારી જોડે હજી ઓડિયા પડ્યા છે કે એવી તો કોમેન્ટો બધા કરતા આવે તો એ લુખીનો મને કોમેન્ટ કરતો હતો ખોટી. હા, સિત્તેર વર્ષનો બેઠો બેઠો આ બિલ્ડર કઈ રીતે હોય? બિલ્ડર હોય નવરો ન હોવો જોઈએ. તો મને ખોટી કોમેન્ટો કરતો હતો, એટલે મેં એનો ઓડિયો ચડાવ્યો ઓડિયો ચડાવ્યો એટલે મેં મારા માથે એણે ફરિયાદ કરી. મેં નથી ચડાવ્યો, પાછો ચડાવ્યા વાળો એને જ વ્યક્તિએ ચડાવ્યો. તો મિત્રો, જેણે મને આભાર વ્યક્ત કરી એવા વ્યક્તિને, જેની સાથે વાત થઈ, સમર્થન આપ્યું, એવા વ્યક્તિનો ઓડિયો તમને સંભળાવું છું. ખાસ સાંભળો કે આ વાલ્મીકના દીકરાને રંગ દેવાય કે જાતિ ઉમરે હિન્દુ ધર્મ સનાતન ધર્મ માટે સાથ સમર્થન આપ્યું છે. તો સાંભળો પૂરો ઓડિયો.
જય મુરલીધર.
જય મુરલીધર, જય ઠાકર. બોલો બોલો.
શું છે નગદનભાઈ?
બસ શાંતિ છે.
તો શું છે એમાં મારું કહેવાનું હેતુ એ છે એમાં દેકારો ન કરવાનો, કઈ કામકાજ હોય તો કહેજો.
કાંઈ કાંઈ વાંધો નહીં દાદા. જો આજ બપોરે જે આ વિડીયો નાખ્યો ને ગાળો વાળો,
હં એનું કારણ છે, હું તમને આખી વાત, મારી વાત સાંભળો પછી તમારી બધી વાત સાંભળે છે, એક કલાક સાંભળે.
સાંભળો તો ખરા. હા હમ
અહીંયા આખું ભારત છે, બરોબર?
હમ
તો એવું કોઈ હશે જ નહીં કે આવું હારું આ કેટલો કેટલો અત્યાચાર કરે દેવી ભગવાન માતાજી બીજું ત્રીજું, તો એવું કોઈ હશે જ નહીં સુરવીરના પેટનું,
એટલે તો મને બળતરા હાલી છે કે ભારતમાં ભોસડીના ગદ્દાર આવા કોઈ કોઈ જવાબ દેવાવાળો કેમ નથી, હું એમ કહું છું.
બરોબર? નકરું જય ભીમ સંવિધાન, જય ભીમ સંવિધાન, બીજું કઈ વાત કરી.
બીજું કાંઈ નહીં. હવે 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 તમે મારી વાત સાંભળો.
બોલો બોલો.
આ વિડીયો મેં ગાડીનો વરહાત વરહાવી આખા ભારતની પથારી ફેરવી નાખી, ફેરવી ને જો ભગવાનને મંજૂર ના હોત, જો રામને મંજૂર ના હોત ને તો મારા એડા લંઘાતા તાર્યા આખા વરહારામાં વરહાત જ નથી જોયો.
હમ હમ હમ
આ ગાડીનો વિડીયો ચડાયા પછી ગાડીનો વિડીયો રનિંગ થયો ને વરહાતની રનિંગ ચાલુ થઈ ગઈ.
હમ
ભગવાનને મંજૂર હતું કે તું સત્ય બોલ્યો છો તો સત્યને સાથ સાથ મને આપ્યો. આજ વરસાદ એવો છો છે, અત્યારે ઠંડી એવી ઠંડી ચાલુ થઈ ગઈ છે, વાત મૂકી જોઈએ.
હમ એમ હા બરોબર.
હા, અને એમાં કોમેટું કરવા વાળા હલકી કક્ષાના નીચ ઓલાદના પોટલી પી ગયો છે, બે પોટલી પી ગયો છે, આડીહરમાં પોટલી મળે છે, પણ એ તમારા સંવિધાનમાં, એ સંવિધાનમાં ને કાયદાના નિયમ.
હમ તમારા બાપ કઈ ખોટું થાય ને એ બળતરા બોલાવે કઈ.
તમે કહો છો કે કાયદાનું સંવિધાન છે, સંવિધાન છે કઈ જગ્યાએ? પોટલી કેમ મળવી જોઈએ?
હમ હમ હમ
જો એ કહે છે કે પોટલી પી ગયો છે તો એ એના સંવિધાનમાં જ ને કાયદો એને ઘડ્યો ને.
હમ તો લુચી
કાયદામાં એમ છે કે ગુજરાતમાં બંધી છે તો મળે છે કેમ? જો તમારું સંવિધાન સાચું છે તો મળે છે કેમ?
લુચી ઠોકીના છે. હમ હમ હું તમને શું કહું છું, કાંઈ પણ જરૂર હોય તો કહેજો, મોજ કરો.
હા હમ કાંઈ કાંઈ વાંધો નહીં. ના ના, આપણે તો જો મેં તો નક્કી જ કર્યું છે, ભારતનો કોઈ બી ઓનલી ફોર ડીવાયએસપી ડીએસપી મુખ્યમંત્રીનો મને ફોન આવશે ને તો એને મારે એ જ કહેવું છે કે તને અત્યારે બળતરા હાલી?
હમ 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 હમ
હું એક બોલ્યો એમાં તને બળતરા હાલી?
હમ હમ
ભારતના જાગતા ઇન્સાનને બોલ્યો એમાં તને બળતરા હાલી? તો મારા રામનું અપમાન વારંવાર એવા પાંચસો ઓડિયા ફરે છે,
હા હા
પચાસ વિડિયા ફરે છે, તને નજરે નજરે નથી દેખાતા?
હા હા
અત્યારે કેમ દેખાણું?
સાચું છે,
ભારત દેશનું સંતાન તું નથી. તું પાકિસ્તાનનું હો, તું અમેરિકાનું હો, તું ઇન્ડોનેશિયાનું હો, બાકી ભારતનું સંતાન નથી.
સાચું.
એટલે હું બોલ્યો તને બળતરા હાલી.
ભલે ભલે.
બાકી રામ અણુ અણુમાં વાસ કરનારો, સર્વ સૃષ્ટિનો સર્જનહાર દાદા, મોલ લંઘાતા તને અત્યારે.
હા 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 હમ હમ
ને ભાદરવાના બાર તેર દી ચૌદ દી જાતા આજે વરસાદ થયો એટલે મુસળધાર વરસાદ થઈ ગયો કચ્છની અંદર.
એમ આજે અમારે હતો.
હા, હજી ચાલુ જ છે ટબક ટબક.
હમ હમ
અને એટલું બધું મસ્ત માહોલ કરે. મારે આજે પાછો હવે જે વિડીયો બનાવ્યો ને ત્યારે મારા ખેતરમાં વિખેડા હાલતા હતા ટ્રેક્ટર વાળા, એમાંથી જ હું હજી પરવારી અને વિડીયો બનાવ્યો હતો.
હમ સારું સારું.
હમ
થોડોક ફૂકણીયા કર્યા એ વધુ મજા આવી.
ના ના ફૂકણીયા ના ના, ચોખ્ખું જ છે, આપણે કોઈ ડર રાખવાની નથી. હું તો કહું છું કે કોઈ પણ પીએસઆઈ ડીએસપી ડીવાયએસપી ને મનમાં હોય તો કરે મને ફોન, એનો જવાબ છે આપણે કણે કે તમને આ બળતરા હાલતી હોય ભારત દેશને આ બોલ્યો ઈ, તો ભારત દેશ સાચો કઈ જગ્યાએ છે એ મને બતાવો.
હમ હમ
ગાયની ગાડીઓ માંસની ભરાઈ ભરાઈને ગુજરાતની અંદરથી વિદેશમાં જાય છે, કેમ જાય છે?
જાય બરોબર.
કેમ બંધ નથી કરવામાં આવતી? એક મારો સંત, એક ઓલિયો, એક ભારત દેશનો નહીં, એક ગુજરાતનો નહીં, પણ એક કચ્છનો ઓલિયો જો હાથ હાથ દી સુધી અનાજ વગર બેહી રહ્યા હોય તો કેમ બેહારવા પડ્યા?
હા હા,
ગાયો માટે થઈને. ગાયને જો તમને તો ખબર છે કે ભારતનું રાષ્ટ્ર પક્ષી મોરને ગણવામાં આવ્યું, મોરની હત્યા થાય તો એના માથે કાયદો લાગે.
લાગે લાગે
સિંહને રાષ્ટ્ર પ્રાણી ગણવામાં આવ્યું, સિંહની હત્યા થાય તો કાયદો લાગે,
લાગે.
બરોબર લાગે ને? કમળને ફૂલ રાષ્ટ્ર ફૂલ ગણવામાં આવ્યું, કમળનો ફૂલનો અપમાન થાય તો કાયદો લાગે.
હા હા,
તો એક ગાય રાષ્ટ્ર માતા હોવા છતાં ગાડીઓ ભરાઈને કેમ જાય છે?
લાગે. ત્યાં હપ્તા મળી જાય છે.
ખાવું છે, ખાવા માટે જ આ નાલાયકની ઓલાદુ અત્યારે જન્મા છે. રાક્ષસ કુળ એટલે તો વિનાશ થઈ ગયો છે ભારત દેશનો. યાદ રાખજો, તેથી તેથી પાછું અંગ્રેજ શાસન આવશે.
આવશે, આવડા છે એટલે આવશે.
હા હા, ખદડા આપણે આપણે માની મોદી સાહેબ સાચા છે, આપણે માની છીએ મોદી સાહેબ એની રીતે લીગલી છે, પણ આખા ભારતનું કેટલું કેટલો માણસ સંભાળે,
સાચું.
એકલો માણસ કરી શું લે?
નો નો પોગીએ.
હા, કોઈ બી વસ્તુ તમે જુઓ કે એક આપણા ઘરની અંદર, આપણા પરિવારની અંદર આપણે એક વ્યક્તિ નથી પહોંચી વળતા, તો આખો દેશ કેવડો છે વિચાર કરો તમે.
હા હા, સાચું છે.
આવું છે બધું.
શું છે બીજું કયો?
બસ શાંતિ છે, વરસાદ સારો થઈ ગયો છે ને હવે દુકાનેથી ઘરે જ આવું રહ્યો.
બેબી જાય છે ને ભણવા?
એ તો હોય ઓમાં છે હાઈસ્કૂલમાં,
સરસ. બાબો
ઓમાં છે કેવામાં હોસ્ટેલમાં.
એ કાંઈ વાંધો નહીં, મારી જોગું કઈ કામકાજ હોય ફોન બોન કરજો.
કાંઈ કાંઈ વાંધો નહીં દાદા, આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે એકલા આયા હતા, એકલા લડવું છે. હું તો નીડર આઝાદના વાર, વીર ભગતસિંહના વાર ચોખ્ખું જ કહું છું, મને કોઈની બીક જ નથી. મને મારા બાપા કહે ને કે આ ન કર, મારે કરવું છે, મારા દેશ માટે મારે કરવું છે.
પણ બીજા હારે ખદડા છે નગદનભાઈ.
ભલે ને હોય, કાંઈ ફરક નથી પડવાનો આપણો. એ તો એ ફોનમાં મેસેજ ધમકી મારે છે, સાવરકુંડલા આવે તો એકલો એકલો જ આવે છે નાગદના હીર, એના બાપને ભેગો લઈને નથી આવતો.
હમ હમ, હા બરોબર,
અને માઈના લાલ તમે તૈયાર રહેજો, તમે તારા ધકે એવું જ લાયું કરી છે, એમાં શું હોય?
હા બરોબર.
હા હા, એવી કઈ થોડીક તમારી માં તમારી બેન મેં ચાલી રાખી છે, વ્યવહાર કે નહીં?
હવે બીજું બીજું હું તમને શું કહું છું, ત્યાં એક મારા ગામથી ત્રણ કિલોમીટર થાય છે.
હમ હમ હમ
હલો, જગુભા કરીને છે
હમ
ત્યાં, બરોબર, ત્યાં જ નોકરી કરે છે.
હમ
એટલે કહું છું મારી જોગું કાંઈ હોય ફોન મને કરજો.
ક્યાં કણે ક્યાં કણે?
સાવરકુંડલા.
હમ હમ
ઓકે,
શેમાં નોકરી કરે?
પોલીસમાં જ છે ત્યાં,
હમ હમ હમ
બરોબર.
કાંઈ વાંધો ના ના, એવું કાંઈ છે જ નહીં, મને તો કોઈ બીક નથી.
તો ભલે,
મારું ભલે ઉખેડી લે, છૂટ જ છે ને ગમે એને, બરાબર. હું ભારતનું સંતાન છું, ભારત માટે મારે લડવું છે, મારા દેશ માટે, મારી ગાયો માટે, મારા દેશ માટે.
કાંઈ વાંધો નહીં.
કોઈ બોલે ને એને ચોખ્ખો જવાબ દઈ દેવાનો.
હા બરોબર.
હા બસ, ખપે હોય. બીજું બોલો.
હું બીજું ઘરે જાઉં છું
હવે ઘરે પહોંચવા છો.
એવું છે. સારું, કાંઈ એવું હોય ફોન કરજો, બરોબર.
ભલે ભલે, જય સિયારામ.
જય સિયારામ.